હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ઓહો હો હો હો, કોઈ બાજરીઓ ભરણો બાજરીઓ ભરણો છે. એક એક હાથ ભરે બાજરીઓ છે. આ એક એક હાથનો બાજરીઓ. પણ આ તો મારા મિત્રને મળ્યા વગર ઘણો સમય થઈ ગયો છે, તે મિત્રને મળવા મારે જવું પડશે આજે. એ મજાક કરો ને તાણે મને શાંતિ થાય. મજાક ઘણા દાડા કર્યા જ છે મને. ગમે તે કોકનો કોક મજાક ખીજવાળો છે, એને રીત સળે છે કે નહીં સળજી. તો મિત્રો તાણે અમુક હું ધુળાભાઈના ઘેર જઈ અને એની મજાક કરું. એ હું એવાની છે મજાક કરું છું અને એ મારી છે મજાક કરશે. આ વિડીયોમાં તમે
બેસી જઈશ કોયલા બધું આવા ખાવા બધું પાણીને બધું શું આમ કર્યું છે? સરખું ના કરવું પડે આ બધું. આ ઢાળાવાનું કઈ ના છે. કોયલા ને બોયલા બધું હરખું એક સારું હરખું કરવું પડે. આ બધું આળો ને ફાળો હા આવી રીતે રાખીએ તો ઢોરોને બાપડાને કોક જાનવર અડી જાય, આવું થઈ જાય. અને આ આ ગાડીને હરખું કરવું. હા, શું છે હવે?
હા ધુળાભાઈ
આ શું છે? સારું કોઈ આ તો ઢોરોને પેલું બધું હશે વાવાઝોડાનું ઉડી ગયું હતું કે તે હરખું કરીએ.
શું કરતા હતા? કોક કરતા નહીં. ઓહો ઓહો, કરવું પડે ધુળાભાઈ વાળા જોડે. પણ શું કેવું છે, આપણે યાર મજાકમાં તો એ બધી વસ્તુ હેડી જાય. આમ રીબીત ચડતી નહીં કે મજાક મજાક કરે, રીબીત ના ચડતા એના.
હેડી જાય. હા, મને હાની રીસળ વળી માં
આ તો વાત છે યાર, આ તો કદાચ ના કરો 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 ના, અરે કરો, આ પેલા બોલા આગા કરો યાર.
તારે આ મની મરી ના ચાલે.
તાણ હું રી ના રીત નહીં ચડે કે?
કોયલા તાકાત કરત પછી ના મને કશી રી ના ચાલે.
હા
કાલભા આવું તો ના જ ચાલે. શું નાહી ગયા છે? હા, આવું તો ના જ ચાલે. હાથમાં આવો તાનેરો મારા તમે આવજો. અમને અમને પાછા વળીને આવી જાઓ. હજી આવો પાછા, અમને આવો. અમને તો દંતાળી દંતાળી તોડી નાખું. આપણે એ મજાક કરે બાબુ હાથ પગ ભાગી જાય એ મજાક મજાક ઘેર કરવાની. અમારે બોય બોય ના ચાલે મજાક. ખબૂરજી એ ચાલતી હે. હા, ખબૂરજી ને બિલકુલ ના ચાલે. હા, હું ધંધો ના કરે કાલ ભાઈ. તમારા કોકનો હાથ પગ ભાગી જાય બાબુ. અત્યારે કાઠાવાનું શું કરે ભાઈ? મશીન તો સાપું હોશ કરતા હોય. આ ઢોરો આગળ તારને બહાર આવું ના રખાય. તારે બહાર આ બધું કરી છે પણ ઈવોની મજાક આપણે કરવી છે. અમને ઈવોની છે એ બળતા બળે મને બળે છે એવી બળે કે નહીં બળતી એ જોવું છે આપણે. એવું કાલભાન પહાણ જવું જ પડે આપણે, નહીં જવું પડે એમ નહીં. આપણી મજાક કરી ગયા પણ કાલભાનું તો એવું કરવું છે. હમણાં જો હમણાં બળતા બળે છે કે નહીં બળતી? હવે આપણે ઢોરો કોઈલા આગળ કરતા હોય આ તો શું કરે છે રે? એમને મેલાય ભાઈ, આ જમાનામાં કોકનો હાથ પગ ભારી જાય, આવું હબું બિલકુલ ના કરાય. આ વખત પેલું ના ચાલે, પણ રેગનું મરચું ખવડાવવું છે એ કે મને ખબર પડે કે દુનિયામાં ભાઈ કોઈની મજાક કરાય નહીં, કોઈને આવું ખોટું તો ન જ કરાય. બેસી જવાનું બેસી જવાની શું કરી એવા નાખી ઊંઘમો મજા આવી જાય. વીંછી જવાની વીંછી જવાની તો મરચા મરચા જોર મજા આવી જાય. શું પણ હીરાએ લગભગ મારા ઢાળિયા જે રહે તો નહીં, ઢાળિયા જ ઊંઘવા જેલા. ઈ જ જવું છે તાના આપણે હેડો, લગભગ ઈ જ જતું રહેવું છે. અરે ઈ જ મરચો છે, આ ઊંઘવાની મજા આવી જા, જોર મજા આવી જા. જબર જોર તો જબર પણ તમારી વીંચી જેવો વીંચી જેવો છે, આરતી જેવું ઉતારે છે તો જો જબર જબર તો જબર તો હમ જબર તો હમ જબર તો જબર જબર મજા આવવાની. હમ થઈ જશે આટલું તો જો તમે આવું કરતા તો ખબર પડે. આવું બધા કોઈને કરાય ના જિંદગીમાં.
અરે મારે બેટા આ ધોળા કરીને લાગે છે. હું એને મજાક કરી હતી, મારી મજાક કરી. હા, મરસાન તો મજાક ના આવે ત્યારે આવી વણીએ નહીં. એક તો એક તો મરસું લાગ્યું છે ને જબરજસ્ત. એક તો
ઓહો, આ કાઢવા તો ભમરા ઉડાડે છે કો.
કળબા, એ કળબા,
તમે યાર માથાકૂટ નહીં કરજો યાર. પેલા ધોળાભાઈ મને એટલે આ ભાઈ ઊંઘી રહ્યો તો મો ને ધોળાભાઈ આવે ને મરસું નાકમાં ભરીને જતા રહ્યા છે.
તો શું થયું છે? હા હા યાર, એવું તો થતું હોય, એવું
એવું ના થાય.
તે જોયા છે? જોયા છે
ના થાય.
એ તો પીણું હોમાં મળે મને.
છે બાજુ?
એનો હોમાં મળે
આ ટોકા પાણી
હા, અરે આ તો ધોળાબેન તો તે જો અમે એવું કરું ને અમારે કરીએ
ટોકા પાડવામાં મળે. આવું થાય યાર, પણ આવું થાય,
મરસું ના નખાય યાર.
મેં થોડી મજાક કરી, આખા હાથમાં ના હોય કે
આવી
આ એ મજાક ના.
કારણ આ નાકમાં છે વાય જતું નથી, વાયાથી નીકળી જાય તાણ.
મજાક ના આવે.
એવું મજાક ના.
એટલે છેલ્લો પાકડા
આ પેન જ દેખાણા તમારે.
હું તો વખત જોયા હતા, એકણ જોયા હતા, પણ શું લ્યા જોશો તે?
એ કણ જોયા હતા
અમે તો મજાકમાં પટી ગયું તો બધું.
ના, પણ મારે થોડી શિક્ષા કરવી પડે,
એ તો તમે મજાક કરી છે, મજાક કરી પટી.
ના ના પિંટા, આવું તો આવું જ ના વે કે પછી રે
શિક્ષા કરવી પડે. હા, ખાવ ના વગર તાણ
એ મરશું
ના ના, પણ અમે ના પાડી દેજો, મજાક ના કરે એવું ના પાડી દેજો, ખાલી ખોટા બોલતા ના.
મને ઝાડે છે પકડી પડે. અને મારે હું જઉં છું હાલ. ના ના, જઉં છું હાલ જ.
હાલો લાલા,
ફેટકી પિંટા, આપણે શેણી શેણી જઈએ શું થાય છે?
લડાહુ તો ખરા જ બે જણા, સો ટકા લડાહુ.
બે જણા જોઈએ, બે જણા જોઈએ ના જોઈએ જોઈએ બે જણા.
કારણ કે મરસું સોપડ્યું છે એટલે.
આ છોકરી ફેનમાં ફસાઈ છે, શું છે ટાયર જ નહીં પણ શું કરે હે હે
અલ્યા એ ચમ મજાક કરી છે મને? હા, મજાક કરતો
શું કરી એટલે હું એ કરી અરે જબ્યો હો. કોઈ નહીં આ તો
અલા કાળુબા,
આ સો વધરાયા છે મેં જોવો તો તે.
આ દુબા સાહેબ લેબડા પર ચડી ગયા તે.
ઓ છે. અરે આ જો કે મને મારે છે.
હા, તો લેબડા પર સળી ગયો, હું સળી શકતો નહીં એટલે મેં કહું આને તો હું જોતું કાઢીને ઘેર લીધો.
પણ કાળુબા તો નાનાજી પાડી લડાતા ના, બે જણા શાંતિથી પટાઈ અને આવતા રહેજો.
તાણ
કીધું ઘેર આમ મજાક નહીં કર થોડો બા, મજાક નહીં કરો કા?
વસમાં આ વસમાં સાયકલ આવી હતી છે.
તો કુકડી મજાક કરીએ ને તો તો ગાભા કાઢી નાખો કોક વાત.
એ તો વાત સાચી છે, આપણે ખમવાની પહોંચવી આવી જુઓ એ વાત.
તારે ખમાઈ પર ના આવી જો
કાળુબા ભૂલ તમારી છે, તમે મજાક કરો છો કે એટલે તમારે મજાક એવી ના કરાય, તમારી મજાક કોક કરે એટલે તમારે આવી કોઈની મજાક કરાય
તારે એમ ચાલે ભાઈ એવું
હળી
નહીં, બરોબર? આપણો પોચે ખમવાની પોચ હોય તો કોકને મજાક કરવાની, નકર બાકી નહીં કરવાની, બરોબર છે કે?
ભાઈ કેવું કર્યું? મેં જો રમતો કે પેલો વાવાઝોડું આવી ગયું કે હોશ કરતો હતો હું તમ
હા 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 કાળુબા,
તું નેતો ઉતર જરા.
અરે કાળભા જપવાનું, આ મજાકમાં મજાકમાં યાર તમે બે દોસ્તારો કા લડો
આ જોજે પછી પછી હું હુઈ રહ્યા હતા કે
ઓને મેઠીને કળવી લેબડો ખવડાવી જેવી મારે.
એવું કરવું છે?
ઓવા
હુઈ રહ્યા હતા કે
હા
આવું તો ના આવે પછી તને નેસા ઉતરો. અમે તો આમાં કોઈ નહીં, તમે નેસા ઉતરો.
મરચું લગાઈ દીધું કે લાય લાય બળી
એટલે ઉતર છે કહું
એ તો આવી.
અરે કાળભા જપો ને યાર.
અરે કાળુબા રાડો રાડો
હું આ એ વદરા જેવો છે તમે બધા.
આ તો
આ હમણાં પિંટા કાલ બધા એક થઈ જાય પાછા. આજ તો ભાઈ બનો એટલે
ઓવા
લા
જીગરી છે પાછા.
પણ મને પિંટાભાઈની વાત બેઠી ભાઈ.
ચંપલ છો હંતા લાય નકર
નહીં હાન તાળીઓ તો સંપલ તો તમારે શોખ મેલી ના આયા છો તે
સંપલ તો આ પેલું પડ્યું, આ પેલું પડ્યું પિંટા, પેલું પડ્યું.
એમ થતું હ બધી માં ગળી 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 લાલ ભાઈ મજાક ચાલે.
ના મજાક એવી મજાક ના કરાય.
લે જે ભાઈ તાર ખાવડું લે છે. શી કંપનીમાં લાવ્યો છે?
આ
શી કંપનીમાં લાવ્યો છે ખાવડું?
કેમ કે આ તો ઘણાય મળે છે મહેસાણા
તાણ આ ખાઈ ગયેલું, ઉંદરા ખાઈ ગયેલું.
મહેસાણા નહીં તો એવું બીબું છે એવું
ફેશન ફેશન છે
પણ હોભળો કે આ પિંટાભાઈ વાત મને બેઠી ભાઈ.
શેવું
આપણી તાકાત હોવી જોઈએ.
તાકાત
મજાક કરીએ ને મજાક ખમવાની તાકાત હોવી જોઈએ, ને કે મજાક કરવી
એ પણ હોભળો
નહીં,
નહીં.
નહીં.
હું ખમ્યો પણ કાળભા ના ખમીએ છે.
એ તો એ કીધું ને, મેં એક જ કીધું.
હા તાર
તાણ
ખમ્માની પોચ
હાસી વાત
એક
ખમ્માન પોસ્ટ તાકાત હોવી જોઈએ.
ખમવાની બસ વહેલી જો
અને એકબીજા મજાક કરશો અને આવી મજાક ખમવાની તાકાત જો તો મજાક કરજો, નકર બાકી મજાક કરતા
તો જો કરી કરશો
કરતા નહીં.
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 એટલે જ તમારા ખમાનું મજા.
મજા જાણા ચેમાં જતા તમે પિંટા?
મજા.
અમે ઘર બાજુ.
હારું, અમે ગરબા તે ઢાળ્યા બાજુ.
હા હા.